તો એ ટેકા વિશે આપણે આમ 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 ઝીગઝેગ ઝીગઝેગ હાલવું પડે હે. થઈ ગયું ઝૂમ રિઝલ્ટ જો ભાઈ સેમસંગનું. ઠેઠ સુધી બધા ફુવારા દેખાય છે ને, તો આવું કંઈક છે કે બાકી પાણી વાળવાની મજા કેવી? એવો મિત્ર હવે હે ને ભૂ પી રહ્યા છે. ભૂ આપણે ગઢિયા પેલા કેવી રીતે ભૂ પીતા એવી રીતે સીધું લાઈવ પાણી પીવાનું. ડોક્ટર બની જાવ ને મિત્ર.
મોટર બંધ કરી પેલા.
મિત્રનો હુકમ આવ્યો, મોટર બંધ કર. તો મોટર બંધ કરી દો. આ ટાટર બહુ ખતરનાક હે. हम तो सुना ही होगा और चेहरा भी देखा होगा हमारे વશરામ બાપા. વશરામ બાપાને પાવર સ્પેશિયલ ચા બનાવ્યો હે. એક કોક આવ્યું છે ને એને બ્લોગ બનાવવો છે. કોને બનાવવો છે તમારે? શું બોલશો? હાલો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું?
બીજું રામ રામ.
રામ રામ. બીજું કાંઈ?
બીજું કઈ નહીં.
તો હવે ક્યાં આવ્યું જવું છે?
ભલે.
હવે
જો આમ હારો ધોળો છે એમ નાન નાન બાત કરવાની.
એ તો તમારો ભાઈ જ હેન્ડસમ હોય. હોય અમુક લોકો જે કાળા કાળા હોય. માતાજી એવડા એને બધાને બે વખત સુખી રાખે, એક વખત નહીં. હું રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, સ્વાગત છે તમારું બધાયનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોની માલિપા. અત્યારના પોરમાં તમારો ભાઈ રમે છે એક મસ્ત મજાની ગેમ. ગેમ શું છે? Let see, this is આપણી ગેમ. ગેમમાં એવું છે કે અત્યારના પોરમાં આપણે કારેલીમાં આંટો મારવા આવી અને આમાં બધે ટેકા મારેલા છે આ રીતના. તો એ ટેકા વિશે આપણે આમ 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 ઝીગઝેગ ઝીગઝેગ હાલવું પડે છે. અને તમને એમ થાય કે આંટો મારવા અત્યારમાં, એવું નથી ભાઈ. આ તો હે ને થોડીક અત્યારમાં આપણી કઠણાઈ હતી. એમાં એવું હતું કે મિત્ર હે ને મારી કરતાં વહેલા તૈયાર થઈ ગયા હતા અને મારે નાવામાં થોડીક વાર લાગે એવું હતું. મિત્રને કીધું તમે હે ને લેમ્બોર્ગિની લઈ અને જવા દ્યો. તો એ નીકળી ગયા, આપણે વાહે રહી ગયા, એટલે આપણી આ હાલે છે. પણ કોઈ વાંધો નહીં, આપણે અત્યારના પોરમાં દાદાના ઓટે દીવો વાસી વાળ્યો અને હવે હે ને આમ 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 થતા થઈ ગયા હવે હાલતા કારેલીમાં આંટો મારતા મારતા. અને કારેલા તે ભાઈ લૂમે ઝૂમે આવ્યા છે, મસ્ત મજાના કડવા કડવા કારેલા, નાના કારેલા, મોટા કારેલા, કારેલાની નકરી વેરાયટી. અત્યારે મોટા બહુ નહીં દેખાય, કેમ કે હે ને કાલ ઉતારી લીધા હતા, કાલ વારો હતો એટલે. હવે બધા નાના નાના બાળ સ્વરૂપમાં કારેલા છે. જો આવા આ બધા બાળકો છે નાના નાના હજી. અને તમારા ભાઈને ભાઈ શું કહેવાય, આમ વાડીમાં આંટો મારવાનો શોખ છે ગજબનો, એમાં કાંઈ ઘટે જ નહીં. તો ફાઇનલી આપણે ગેમનો ટાસ્ક જે હતો એ પૂરો કરી નાખ્યો છે. નીકળી ગયા હવે બારા. અને આ હે અત્યારે આપણે શું કહેવાય આમ ડગમગ ડગમગ પગલાં માંડતી મરચી. મરચી છે ને હમણાં ભાવ નતો ને તો મરચાં નતા ઉતાર્યા, એના લીધે હાવ ખાખરી ગઈ હતી. હવે પાણી અને ખાતર ને દવા ને એવું બધું આપી અને સારવાર ચાલુ કરી દીધી છે.
તો ટૂંક સમયમાં પાછી તાજી માજી થઈ જવી પડે. અને હવે છે ને આપણે પહોંચવાનું છે બહુ મસ્ત મજાની જગ્યા ઉપર, માંડવી વિભાગમાં. અને એની માલિકા અત્યારમાં જુઓ, ફુવારાથી મસ્ત મજાનું પાણી પાવાનું ચાલુ છે. તો અહીંયા ફુવારો થાય, ઝૂમ કરી નાખો, હજી કર્યો, થઈ ગયું ઝૂમ. રિઝલ્ટ જો ભાઈ સેમસંગનું, ઠેઠ સુધી બધા ફુવારા દેખાય છે ને, તો આવું કંઈક છે. તો હાલો હવે હે ને અહીંથી પાછા હોહરા પડવી ને તો પૂગી જાવી ઠેઠ ઘાણે. અને સુરજ દાદાએ અત્યારમાં ભાઈ કાળો કેર વતાવ્યો છે, ગરમી પડે છે ભાદરવા મહિનાની જોરદાર, પરસેવો આવી ગયો અત્યારમાં હાલીને પૂજ્યો ને ત્યાં તો પાણી કરી અને આપણે પૂનમબેનને અને એની મમ્મી આપણી લાટકી બદુડીને રોટલી ખવડાવી દીધી છે. હવે ટાઈમ છે પૂનમબેન સાથે થોડોક મસ્તી કરવાનો. પૂનમ હાલ હાલ હાલે, અધર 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 લાલ, उसको पता है कुछ नहीं है। तो चलिए अभी इसको बोलते हैं थोड़ा बाय बाय। એને ખડ નહીં ખાવું, મસ્તી કરવી છે. તો હાલો ભાગવી. અને આજે ને થોડાક અત્યારે વાદળા થતા હોય ને એવું લાગે છે. જો કેવા વાદળા થયા છે, વરસાદ આવી જાય ને તો માંડવીમાં ને એમાં ખરેખર અત્યારે પાણીની જરૂર છે, કામ થઈ જાય. અને અહીંયા અમારી બદામણી છે, બદામણીની માલિકા બદામું આવી ગઈ હો, બહુ જોરદાર, જોઈ લેવી. જો હે ને અહીંયા બે છે, એક અહીંયા દેખાય છે, એક અહીં કે ભાવે હતી, હા અહીંયા છે. જો અરે ઘણી દેખાય છે. અને આ છે હરગવો, હરગવાની માલપા અત્યારે નકરા ફૂલડા છે, શીંગું નથી, પણ બદામુની માલપા ઘણી બધી બદામું દેખાઈ રહી છે, હજી તો નાની એવી છે. અને અહીંયા અમારા અંકિતાબેને જામફળી વાવેલી છે એક, હે ને, અને બીજું કંઈક થોડા ઝાઝા વેલા ને એવું બધું છે. આ બાજુ છે એક સેતુડી અને આ છે આપણો પપૈયો. પપૈયાની માલપા છે ને ભાઈ, નાના નાના પપૈયા આવી અને બધા મરી જાય છે. આ હેઠ અહીંયા 4-5 પપૈયા થઈ ગયા છે, એ જ છે. અત્યારે છે ને હું ઘરેથી બપોરા પાણી કરી અને નીકળ્યો તો દુકાને જવા, પણ વચ્ચે રસ્તામાં છે ને આપણા મિત્રનું ખેતર આવે છે અને મિત્ર વાવે છે માંડવીમાં પાણી. તો આપણે આ સિક્યુરિટી ગેટ રહ્યો ને એને ખોલી અને હકડાશમાં નીકળે અને મિત્રના ખેતરમાં પ્રવેશ મેળવો છે. જોતા જ આવી મિત્રના હાલચાલ શું છે એમ. હા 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 હા, આપણે મિત્ર પાણી વાળી રહ્યા છે અને એના હાલત બહુ ખરાબ દેખાઈ રહ્યા છે. હાય મિત્ર, મિત્ર કા નાકા ફૂટી જાય છે. એમાં એવું છે કે અત્યારે ને ભાઈ કુવા ઉપર ભર્યા છે ને પાણી ફૂલ આવે છે, મોટર ચાલુ કરવી ને એટલે. તો મિત્ર છે ને ઓલા મીંડો હરખો બનાવ્યો છે ને, એમાં એવું છે આ જમીન છે ને થોડીક આમ રેતી ટાઈપની છે. તો મિત્રને હવે આ સહેલું નાકું વધ્યું છે, ઓલચું પાતા પાતા હાલ્યા આવે છે અને પાણી અહીંયા પરવા તરત પૂગી જાય છે. તો મિત્રને નાકું ફૂટી જાય છે. મિત્ર જો ઓલો શું કહેવાય અહીંથી લીમડો ને એવું બધું કાપી અને પણ છે ને ઓલું હાવણા ટાઈપનું કરીને મૂક્યું છે. એને તમે શું કહો એ જરીક કહેજો. અમે એને છે ને મીંઢો કર્યો છે, મીંડો મીંડો એવું કંઈક કહે, એવું કર્યું કહેવાય. તો એવું કર્યું છે મિત્રે. શું કે બાકી પાણી વાળવાની મજા કેવી?
ઓ મજા.
એવો મિત્ર હવે હે ને ભૂ પી રહ્યા છે. ભૂ આપણે ગઢિયા પેલા કેવી રીતે ભૂ પીતા એવી રીતે સીધું લાઈવ પાણી પીવાનું. આમ શું કહેવાય, આમ અનઓફિશિયલ તરીકે પાણી પીવાનું, ઓફિશિયલી નહીં. બોલો હાઈ ફાઈ માણસો ઘોડે ગ્લાસ ને બોટલો ને ઠંડુ કામ મિત્ર અહીંયા મળવું પડે.
અહીંયા
આ સીધા ઢીસણિયા વાળા પી લીધું પૂરું.
હબ દઈને પીધું નાકો તો તારું છે.
અત્યારે એને આપણે મિત્રના કુવામાં પાણી જોતા એવી મિત્રને નાકાની ઉપાધિ છે હજી ભાઈ. અહીંયા હે ને થોડાક ટાઈમ પહેલા ઉનાળામાં આપણે આમાં એક દાવખું પડી ગયું હતું, કાઢ્યું હતું ને એ વાલા કુવા હે. આ કુવા અત્યારે એટલો બધો ભર્યો છે. આ સવારમાં હે ને આ જો ઉપલું ઓલું પગું દેખાય ને, આ પેલું નહીં આ નહીં એટલું ન્યા હતું પાણી. પણ સવારની મોટર ચાલુ છે ને એટલે પાણી વીયું ગયું છે હેઠું. બાકી પાણીની આવક છે ને બધું આંચું આ તીની થાય, એક અહીંયા કણે થાય ને એક આ સાઈડ થાય, અહીંયા દેખાય છે ને. તો પાણીની આવક અત્યારે છે, પણ શું કે ભાઈ હવે બધે છે ને વરસાદની જરૂર છે. તો પાણી મોટરું ને એવું બધું ચાલુ કર્યું છે ને માંડવીમાં એમાં, એના લીધે પાણીના તળ પાછા આવું હેઠા મીંડ્યા છે બેહવા. સવારના છે ને વાદળા થાય છે અને ગરમી એવડી છે, એની તમે વાત જ જવા દો. કદાચ જો વરસાદ થઈ જાય ને તો મિત્રને જે મહેનત કરવી પડે છે ને એ ન કરવી પડે. પાછો ફૂટ્યો મિત્ર કે એવું નથી વાંધો, આફરે છે ધોરિયો. એમાં શું છે, પાણી માંડવીમાં હાલતું નથી, માંડવી ઘાટી પડે છે અને ધોરિયો જો અહીંયા આખો છે ને આમ ફૂલ થઈ જાય છે, અહીં પૂગે ને એટલે આફરી જાય છે એવું કહેવાય એને. મિત્ર બે પાવડા લઈને તો પાણી વાળે છે. માતાજી મિત્રને સુખી રાખે. આ શું કહેવાય, જેને પાણી વાળ્યું હોય ને પછી નોકરી જે લાગે ને તો એને ખેડૂતની વેદનાની ખબર પડે. હવે કોક ડોક્ટર બની જાવ ને મિત્ર.
મોટર બંધ કરી પેલા.
મિત્રનો હુકમ આવ્યો મોટર બંધ કર, તો મોટર બંધ કરી દઉં. આ ટાટર બહુ ખતરનાક છે. હાલો બંધ કરી દીધી હે. હા બંધ, એટલે ઓટોમેટિક ચાલુ છે.
ઓટોમેટિક
એ હાલો, કરી દીધું રેડી. યાર, મોટર બંધ કરવી પડે, આવી હાલત છે. હવે ખેડૂતની વેદનાની ખબર પડે ને મિત્ર. એમાંથી આપણા એક મિત્ર આવ્યા છે, તો એને ચા પાવાનો છે, એટલે મસ્ત ચા બનાવ્યો છે. મિત્ર, તમને દેખાડું, નામ તો સુના હી હોગા और ચહેરા ભી દેખા હોગા.
સ્પેશિયલ બનાવ્યો, સ્પેશિયલ.
હમારે વશરામ બાપા, વશરામ બાપાને પાવા સ્પેશિયલ ચા બનાવ્યો છે.
બસ લે.
અરે પણ અને હજી વશરામ બાપા બીડી પીવે છે, એટલે શું છે કે બીડી અને ચાનો બે ક્યાં ચડે ને પછી એ ક્યાં પાંચ સુધી ખડે નહીં, ડબલ ક્યાંપ લાગી જાય, ડબલ ડોઝ. મોદી સરકારને કેમ ડબલ એન્જિન વાળી સરકાર છે, એમ ડબલ એન્જિનનો ડોઝ મારવાનો છે. હવે સાનો કોટો ચડાવે છે, પછી સાંજ સુધી હે ને બાટે બોલે, કાંઈ ઘટે જ નહીં.
બહાટે બોલે.
હવે હે ને ટાઈમ થઈ ગયો છે ઘર બાજુ ખસકાવવાનો, પણ અમારે એક કોક આવ્યું છે ને, એને બ્લોગ બનાવવો છે. કોને બનાવવો છે તમારે? શું બોલશો? હાલો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું?
બીજું રામ રામ.
રામ રામ. બીજું કાંઈ?
બીજું કઈ નહીં.
તો હવે ક્યાં આવ્યું જવું છે?
ભલે.
હવે ઘરે આવ્યું જવું છે, એટલું ઘણું. હા, દીવાબત્તીને એવું બધું કરી વાળું, દુકાન વધાવી નાખી, શટર પાડી દીધા અને હવે વ્યા જઈશું.
હા.
શેમાં જવું છે?
ભલે.
શેમાં બેસી નહીં?
એકામાં.
એકામાં? હાલો હાલો, બેસાડી દેવી દીદીને. હાલો,
હું મારા હાથે બેસી.
હાથે બેસીશ? આઈન પીપતી કે ઉલટોથી? ચાલો હાલો, શીખા કાકાને કયો બાવણું ઉઘાડી ગયો.
આવો આવો બ્લોગર આવો.
હેલો.
આવો આવો,
હાલો બેસી જાઓ.
બેસો.
ચાલો હવે હે ને ટાઈમ ટુ ઘર બાજુ જવાનો. બેસી જા. હે,
બાવણી લીધી.
દૂધની બવણી લેતા આવો, લેતા આવો. તો હાલો હવે હે ને નીકળી જાવી ભીખાભાઈ હવે દૂધની બવણી લઈને. અમારે ખુશીબેન તો બેસી ગયા છે. ક્યાં જાવ છો? બાવણું વસવા પડવા સવો. નાઇટ મિત્ર લોગ નાઈ અને કપડાં બપડા બધું બદલાવીને મસ્ત મજાનો હેન્ડસમ તૈયાર થઈ ગયો હોઉં અને વાળું પાણી કરીને બહાર મિટિંગ જમાવી હતી, પણ મિટિંગ થઈ ગઈ છે પૂરી અને હવે આપણે એને હુવા ઊભું થવાનું છે, કેમ કે બધા ભાગી ગયા છે. ખાલી એક વ્યક્તિ અત્યારે અહીંયા અવેલેબલ છે, એક હું અને બીજા છે આપણા મિત્ર. બાકી તો બધા ભાગી ગયા છે. મિત્ર એ હું ફોનમાં લાઇટ ચાલુ કરીને
તમને બતાડો જો, આમ હારો ધોળો છે એમ નાન નાન બાસ.
એ તો તમારો ભાઈ જ હેન્ડસમ હોય. હોય અમુક લોકો જે કાળા કાળા હોય. માતાજી એવડા એને બધાને બે વખત સૂચી રાખે, એક વખત નહીં, હું બે વખત સૂચી રાખે.
સૂચી નહીં, તમે 5 વર્ષ આવજે ને બધાને સૂચી કહી દેવા જો તમને.
વાહ મિત્ર વાહ, MBBS બોલે મેરી જાન. તો મિત્રો અત્યારે એને હું તમારી સમક્ષ હું લેવા પ્રગટ થયો હોઉં ખબર છે? એ હાટું કે આપણે આપણા વ્લોગને હેપી એન્ડિંગ કરીએ છીએ, કેમ કે આજ હેપી એન્ડિંગ કરીશું તો કાલ તમારું પાછું મોંઘા માયલું સ્વાગત હું ને મિત્ર કરીએ છીએ, એ હાટું થઈને. તો હાલો હે ને આજના વ્લોગને અહીંયા કરવી છીએ હેપી એન્ડિંગ. મળશું કાલ સવારના પોરમાં મસ્ત મજાના નવા તાજા તાજા અને મોંઘા માયલા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ને બાય બાય.